ભરૂચના ઝઘડિયા જીઆઈડીસીમાં તારીખ 16 ડિસેમ્બર 2024માં 10 વર્ષની બાળકીના અપહરણ, દુષ્કર્મ અને ઘાતકી હત્યાનો બનાવ બન્યો હતો. અંકલેશ્વરના એડિશનલ સેશન કોર્ટે આરોપી વિજયકુમાર રામશંકર પાસવાનને ફાંસીની સજા ફટકારી છે. સાથે સાથે કોર્ટે પીડિત પરિવારને રૂપિયા 10 લાખ વળતર ચૂકવવાનો પણ આદેશ કર્યો છે. કોર્ટે આ કેસને રેરેસ્ટ ઓફ the rare ગણાવ્યા કડક કાયદાકીય પગલું લીધું છે. ભરૂચના ઝઘડિયા જીઆઈડીસીમાં 16 ડિસેમ્બર 2024માં 10 વર્ષની બાળકીના અપહરણ, દુષ્કર્મ અને ઘાતકી હત્યાનો બનાવ અંગે ભરૂચના સરકારી વકીલ પરેશ પંડ્યાએ જણાવ્યું હતું કે 16 ડિસેમ્બર 2024ના રોજ આ ઘટના બન્યા બાદ જિલ્લા એસપી મયુર ચાવડાની સ્પેશિયલ ટીમનું ગઠન કરવાની વાત સાંભળીને મેં આ કેસની ગંભીરતાને જાણીને સમાજ અને રાષ્ટ્રના હિતમાં સરકારમાં રજૂઆત કરીને આ કેસ વિનામૂલ્યે લડવાની તૈયારી બતાવી હતી. પોલીસે ચાર્જશીટ કર્યા બાદ માત્ર 72 દિવસમાં જ ચલાવીને પૂરો કરવામાં આવ્યો છે. આ કેસમાં બાળકીને બચાવવા માટે સરકારે પણ ઘણા પ્રયાસો કર્યા હતા, જ્યારે પોલીસે પણ તેમની જવાબદારી બખૂબી નિભાવી હતી. તમામ સાક્ષીઓને સમયસર લાવી કોર્ટમાં હાજર કર્યા હતા. પીએમ કરનાર તબીબે તેની જુબાનીમાં જણાવ્યું હતું કે 30 જેટલી ઈજાઓ બાળકીના શરીર પર કરાયેલી હતી. બાળકી પર દુષ્કર્મ આજે તેના ગુપ્ત ભાગ સળિયા વડે ઈજાઓ કરી હતી. આ કેસને રેરેસ્ટ ઓફ the રેયરની કેટેગરીમાં લાવવા દિલ્હીના નિર્ભયા કેસની ટાંકીની દલીલો કરાઈ હતી. આરોપીઓએ જે ગુનો આચર્યો એ અમાનવીય ગુનો છે, જેથી કોર્ટે તેનો જીવ ન જાય ત્યાં સુધી ફાંસીના માંચડે લટકાવી રાખવા માટે હુકમ કર્યો છે.
કરનાર ડોક્ટરે જુબાનીમાં એ હકીકત જણાવેલી કે ટોટલ 30 ઈજાઓ ભોગ બનનારના પીડિતાના શરીર પર જોવા મળેલી અને એમની જુબાનીમાં એવો પણ પુરાવો રેકોર્ડ પર આવેલો હતો કે પ્રાઇવેટ પાર્ટ ઉપર પણ બ્રુટલ રીતે સળિયો મારવામાં આવેલો હતો અને આ ઈજાઓ બળાત્કાર દરમિયાન કે પહેલા અને કર્યા પછી કરવામાં આવેલી હતી અને ખૂબ જ ગંભીર બાબત હતી. અને આ કેસમાં રેરેસ્ટ ઓફ the rare કેસની કેટેગરીમાં લાવવા માટે દિલ્હીના નિર્ભયા કાંડના ચુકાદાને પણ ટાંકવામાં આવેલો સરકાર તરફે અને એવી પણ દલીલો કરવામાં આવેલી કે આરોપીનો ગુનો ભલે ગુનાહિત ઇતિહાસ નથી કે કઠોર ગુનેગાર નથી, પણ એને જે રીતે ગુનાને અંજામ આપ્યો છે તે જોતા અમાનવીય કૃત્ય છે, એટલે રેરેસ્ટ ઓફ the rare કેસની કેટેગરીમાં લેવા માટે દલીલ કરવામાં આવી અને કોર્ટે માન્ય રાખી અને ચુકાદામાં એવું વર્ડિક્ટ કર્યું છે કે તેનો જીવ ન જાય ત્યાં સુધી એને ફાંસીના માંચડે લટકાવી રાખવો.
હા સાહેબ, પહેલાં મેં રેપ કર્યો, પછી પ્રાઇવેટ પાર્ટના લોખંડનો સળિયો નાખ્યો હતો. આ ક્રૂર કબૂલતા ભરૂચના ઝઘડિયા જીઆઈડીસીમાં 10 વર્ષની બાળકી પર રેપ ગુજારનાર હેવાને આપી હતી. આ હેવાન વિજય પાસવાને તો પોલીસે 16 ડિસેમ્બર 2024માં ગણતરીના કલાકોમાં તેના ઘરેથી ઝડપી લીધો, પણ તેની હેવાનિયત સાંભળીને પોલીસના પણ રૂવાડા ઊભા થઈ ગયા હતા. તો માસૂમે 8 દિવસના સારવાર બાદ મોતને ભેટી હતી. ત્યારે જિંદગીનો જંગ હારેલી બાળકીને કોર્ટે ન્યાય આપ્યો હતો અને ચાર્જશીટ 72 દિવસમાં આરોપીને કોર્ટ ફાંસીની ફટકાર છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.